તો વાત જાણે એમ છે કે ખૂખાર મેલડીના જે જે સાનિધ્યમાં આવ્યા હોય ને જ્યાં પબ્લિક. સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય ખૂખાર મેલડીમાં, જય બુચર માતા. તો આ વાત કરીએ ખૂખાર મેલડીના કેવા પરચા હાલમાં ચાલી ગયા છે અને ચાલતા રહ્યા છે. હાલ દર રવિવારે ત્યાં સાનિધ્યમાં પબ્લિક દર્શન કરવા અને તેમના પ્રવચન સાંભળવા આવતું હતું, પણ બે રવિવારથી પ્રવચન બંધ છે અને પરચા જેવા છે. તો એક પોલીસ સ્ટેશનમાંથી એક કેદીની વાત થતીને કેદી ખુદ માઇકમાં આવીને બોલે છે. તો કેદી માઇકમાં આવીને શું બોલી, તો અમારા આ વિડીયો ધ્યાનથી જોજો તો તમને પણ જાણવા મળશે કે કેદી કઈ રીતે છૂટ્યો અને શું કરવાથી માતાનો કેટલો વિશ્વાસ રાખવાથી તે કેદી છૂટ્યો છે છૂટ્યો છે અને તે સેન્ટ્રલ જેલમાંથી અમદાવાદથી અને ઘણી જેલો તેને ભોગવી છે અને તેને આજીવનની પણ સજા મળતી અને કઈ રીતે છૂટ્યો છે તે અમે આ વિડીયોની અંદર વાત કરીશું. તો અમારા વિડીયોમાં બને એટલા બને રહેજો, વિડીયો લાસ્ટ સુધી જોજો, કારણ કે તમે અધૂરું જાણશો તો પૂરું જાણવા નહીં મળે. કારણ કે અધૂરો વિડીયો છોડશો તો શું થયું હતું, કેદીની કઈ રીતે વાતચીત થઈ, તો એ પણ વિડીયો તમે નહીં જોયો. એટલે અમે તમને આ વિડીયોમાં જણાવવાના છીએ. તો કે ખૂખાર મેલડીના સાનિધ્યમાં એક કેદી આવ્યો હતો અને કેદીએ કહ્યું કે ખૂખાર મેલડીના પરચા બહુ છે અને ખૂખાર મેલડી જેવું આ દુનિયામાં પરચા કોઈના નથી. તો તો વાત જાણે એમ છે કે ખૂખાર મેલડીના જે જે સાનિધ્યમાં આવ્યા હોય ને જ્યાં પબ્લિક લાઇનમાં તેમના દર્શન કરવા એટલે કે લાઇનમાં ફરતે ઊભા રહ્યા હોય છે, તેઓ લોકોને એક પુસ્તક ચોપડી આપે છે રામ રામ લખવા અને તેમને ધારે કામ થઈ જાય છે. તો ખૂખાર મેલડી એવી ચોપડી આપે છે. તો જે સાનિધ્યમાં લાઇનમાં ઊભા છે તેમને ખબર છે. તો એવા લોકો માં ખૂખાર મેલડીના સાનિધ્યમાં કે લાખો લોકોના કામ થઈ ગયા છે ખાલી રામ રામ લખવાથી. તો એવા ચોપડી એક પોલીસ સ્ટેશન એટલે કે મોટી જેલ છે અમદાવાદ સેન્ટ્રલ જેલમાં પણ વેચાય છે ચોપડીઓ અને એવા કેદીઓ તો કેટલાય છૂટી ગયા. ખુદ એક કેદી આવીને બોલે છે અને એ કેદીને કંઈક આજીવનની સજા પડે છે અને તે માતાના મેલડી ઉપર ભરોસો રાખે છે અને તે રામ મેલડીના ખાલી રામ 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 લખવાથી તેઓના અને મેલડી પર ભરોસો રાખવાથી તેઓ ખુદ મેલડી માતાને સામે આવીને માઇકમાં ખુદ કહે છે કે માં, મેં ચોપડી આ રીતે ભરી છે અને વિડીયો પણ તમારા જોયા હતા અને રામ રામ ચોપડી આપવા અને એમાં મેં રામ રામ લખેલી એવી ચોપડીઓ પણ મારા કામ થઈ જશે અને મા મેલડીમાં એવા સાક્ષાત છે કે મારા જેવા તો એવા દોઢસો કેદીઓ જે અમુક જે હોય એ છૂટી ગયા છે, પણ કારણ કે માતાજી એવા લોકોને પણ કેદીને છોડાવશે જે નિર્દોષ હોય અને ઝઘડા બાબતે કોઈ પણ બાબતે નિર્દોષ તરીકે અંદર સેન્ટ્રલ જેલમાં હાલ છે અને કેટલાય જતા હોય છે, તો એવા લોકોને મા મેલડીને સાથ આપે છે. તો ખૂન કરી નાખ્યું કોઈ વિચિત્ર ઘટના કરી નાખી એવા લોકો તો ભવિષ્યમાં ભગવાન માતાજી તો નહીં છૂટા છોડાવે, પણ જો સજા થશે તેઓને. પરંતુ જે નિર્દોષ છે એવા લોકોને રામ રામ લખવાથી અને મા ખૂંખાર મેલડીનું નામ લખવાથી એવા દોઢસો જેટલા કેદીઓ છૂટી જાય. ખુદ ભાઈએ તો મા ખૂંખાર બહુચરમાએ પણ કીધું છે, મા ખૂંખાર મેલડીમાએ પણ કીધેલું છે કે જો તમે રામ રામ એક સો મહિના સુધી જપો અને એનો ફળ જો ખૂખાર મેલડી કે મારો રામ ના આપે અને ખૂખાર મેલડી સાક્ષાત ના આપે તો ખૂખાર મેલડી બારેજા અને આ માં ખૂખાર મેલડી બોલે અને એટલે હાજરા હાજર છે. અને આવા પાંચ લાખ પબ્લિક આવતું હોય ને ત્યારે દર્શન કરવા અને ચોપડીમાં રામ રામ લખવાવાળા ચોપડીઓ માટે કેટલાય કેટલાય લખતા હોય ને કેટલાય માળા જપતા હોય, પણ રામ નામમાં એટલી તાકાત છે કે આવા કેદીઓ છૂટી જતા હોય તો આપણે તો એક લઈએ છીએ. તો તો મિત્રો, રામ રામમાં એટલી શક્તિ છે, એટલી તાકાત છે. મેલડીમાં રામવાળી મેલડી, ખૂંખાર મેલડી, બહુચર માતા. તો આવા કેટલાય કિસ્સા એમને આટલું પાંચ લાખ પબ્લિક નહીં આવતું હોય, કારણ કે આ મેલડી માતાના સત હાજરા હાજર છે. અને આ મેલડી માતા ખૂંખાર બહુચર તો ત્યાં બારેજા પાંચ લાખ પબ્લિક રવિવારે દર રવિવારે આવતું હોય છે. અને તો મિત્રો, રામ નામ લેવાથી કેદી પણ છૂટી જતા હોય તો આપણા જેવા તો એક લઈએ છીએ. તો આ રામ નામ અને માંસ મટન દારૂ એવું કંઈ ખાતા હોય તો ખૂંખાર મેલડી કે છોડી દેજો. જો તમારો કિસ્મતમાં ભગવાન જોડે રોમ જોડે માગી લઈશ અને તમને સુખીથી જીવન કાઢી, જે તમારું કર્તવ્ય કરતા હોય નોકરી ધંધો એ પણ જાળી રાખજો, પણ એમાંથી પણ હું તમારું સુખે સુખે જીવન કાઢીશ એ પણ ખૂંખાર મેલડી કીધું કે ડાયરેક્ટ કોઈ પૈસાવાળા ના થઈ શકાય, પરંતુ જે તમારું કર્તવ્ય છે, ધંધો છે, તો એમાં તમને કોઈ દિવસ ધંધામાં મંદી નહીં આવે એવું ખૂંખાર મેલડીએ કીધું છે. અને જે નોકરી ધંધો કરતા હોય તે કરી રાખજો અને નામ નામ લેતા રહેજો અને માંસ મટન પણ ખાવાનું ના પાડી છે. અને જે તમે ચકલા દાન કે પૂન અને ચાલુ રાખજો તો તમારા જીવનમાં ધનની કમી પણ નહીં રહે અને તમારા પાસે પૈસો પણ નહીં ખૂટે, આ પણ ખૂંખાર મેલડીએ કીધું છે. તો આવા શબ્દ છે ખૂંખાર મેલડીના. અને ખૂંખાર મેલડીએ એ પણ કીધેલું છે કે ખાસ તમારી કુળદેવીને પકડી રાખજો. તમારી કુળદેવી હશે તો તમારે ક્યાંય જવાની જરૂર નથી, તમારી કુળનો દીવો ચાલુ રાખજો, તમારી કુળદેવીને માનજો. તો આવું ખૂંખાર મેલડીએ કીધું છે. તો તમારી કુળદેવી રાજી છે તો તમારો કોઈ કશું નહીં બગાડી શકે, આવું પણ ખૂંખાર મેલડીએ કીધું છે. અને આવા આવા સારા સારા શબ્દોમાં ખૂખાર મેલડી આપતી હોય છે. ખૂખાર મેલડીના આવા નવા શબ્દો સાંભળવા લોકો પાંચ લાખ પબ્લિક ભેગી થતી હોય છે દર રવિવારે સાનિધ્યમાં પ્રવચન સાંભળવા. તમારે પણ પ્રવચન સાંભળવું હોય તો માતાની આઈડી છે અને એમાં જેમ પ્રવચન લખશો એટલે માતાનું પ્રવચન પણ સાંભળશો અને આ શબ્દો સાંભળશો એટલે તમારી જિંદગીની નવી શરૂઆત થઈ જશે અને તમે પણ સુખી સુખી જીવન કાઢશો. આ શબ્દો ખૂખાર મેલડીના જોરદાર શબ્દ છે. તો જય ખૂખાર મેલડીમાં, જય બહુચરમાં. આ તો વાત કરીએ ખૂખાર મેલડી, આવા તો લાખો લોકો, પાંચ લાખ લોકો પબ્લિક આવતું હોય એટલે આવા તો લાખો લોકોના કામ કર્યા છે. અને આ ખૂખાર મેલડી બહુચર માતા સોલંકી પેઢીની બારેજા ધામવાળી લોકો દૂર દૂરથી આવતું હોય છે અને ત્યાં આવીને માતાના શરણમાં, માતાના સાનિધ્યમાં દર્શન કરીને તેઓ પણ તેઓના લાખો કામ થઈ ચૂક્યા છે અને લાખો લોકો પબ્લિક એમની એમ નથી આવતું હતું અને વિડીયોના માધ્યમથી લાખો લોકોના કામ થઈ જાય છે. લોકો દૂર દૂરથી ક્યાં ક્યાંથી પબ્લિક રવિવારે આવતું હોય છે માતાના સાનિધ્યમાં. તો જય ખૂખાર મેલડીમાં, જય બહુચરમાં. અમારા ચેનલમાં આવા વિડીયો આવતા રહેશે અને તમે નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ નવા વિડીયોની અંદર. તો જય માતાજી, ત્યાં સુધી બાય.